ભરૂચ સિવિલ હોસ્પિટલમાં પાંસઠ વર્ષીય મહિલાના પેટમાંથી સાડા ચાર કિલોની ગાંઠનું સફળ ઓપરેશન કરી અસહ્ય પીડામાંથી તેને મુક્તિ અપાઈ. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં રહેતા પાંસઠ વર્ષીય મહિલાને છેલ્લા કેટલાક સમયથી પેટમાં અસહ્ય પીડા હતી, જેને લઈ થોડા સમય પહેલા જ મહિલા એન્ડોસ્કોપી સર્જન ડોક્ટર રશ્મિકાંત ચૌધરીની હોસ્પિટલમાં ગયા હતા, જ્યાં તબીબની તપાસમાં તેમના પેટમાં ગાંઠ હોવાનું નિદાન થયું હતું. મહિલાની આર્થિક સ્થિતિ સારી નહીં હોવાથી તબીબ દ્વારા તેમને અઠવાડિયા પહેલા ભરૂચ સિવિલ હોસ્પિટલમાં રિફર કરાયા હતા. ડોક્ટર કિરણ પટેલ મેડિકલ કોલેજ અને સિવિલ હોસ્પિટલમાં ડોક્ટર રશ્મિકાંત ચૌધરી અને તેમની ટીમ દ્વારા સફળ ઓપરેશન કરાયું હતું. મહિલાના પેટમાંથી પચીસ બાય પચીસ સેન્ટીમીટરની પાણીની ગાંઠ શસ્ત્રક્રિયા દ્વારા સફળતાપૂર્વક દૂર કરાઈ હતી. સાડા ચાર કિલોની ગાંઠ મહિલાના પેટમાંથી નીકળી હતી. અસહ્ય વેદનામાંથી મહિલાને મુક્તિ મળવા સાથે નિઃશુલ્ક ઉપચાર થતા તેમણે તબીબ અને સિવિલ હોસ્પિટલનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજરોજ તારીખ આઠ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ભરૂચની ડૉક્ટર કિરણસિંહ મેડિકલ કોલેજ અને ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે પાંસઠ વર્ષીય મહિલાનું પેટમાં ખૂબ જ મોટી ગાંઠનું ઓપરેશન ડૉક્ટર ચૌધરી દ્વારા સફળ ઓપરેશન થયેલ છે. આ દર્દીની પેટમાં ઘણી જ મોટી ગાંઠ હતી, જેની સાઇઝ પચીસ બાય પચીસ સેન્ટીમીટર છે અને ગાંઠનું વજન સાડા ચાર કિલો જેટલું વજન છે. આ દર્દી સૌપ્રથમ ડૉક્ટર ચૌધરીની હોસ્પિટલમાં એક અઠવાડિયા પહેલાં આવેલું હતું, પરંતુ દર્દીની હાલત, દર્દીની ઇકોનોમિકલ કન્ડિશન જોતાં દર્દી એફોર્ડ કરી શકે એમ ના હોવાથી દર્દીને કિરણસિંહ મેડિકલ કોલેજ અને ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યું હતું અને ત્યાં આજે એમનું સફળ ઓપરેશન થયેલું છે અને ઓપરેશન બાદ દર્દીની હાલત સ્ટેબલ છે.